એટલે હાડુભાઈ નો ફોન આવેલો લે.
લે, મોહણામ ગયો તમારો વાળું.
ઓ તારી, મોટા ભાઈ, તમે તો જબ્બર બોલો હે લે.
એટલે અચાનક આઈને ચમકાઈ નાખ્યો ને તે.
કે તમે તો નાના છોકરા હોય તે ચમકી ગયા.
પણ પાછળથી આઈને ચમકાવો તો ચમકી ગયો યાર. બોલો, શું કામ હતું?
આપણે પેલું ગાયનું શું કરવાનું?
ગાયને વરાળ કરવાની હતી.
એવું તો ભાઈ અત્યારે જઈએ આપણે.
પણ મારી જોડે ટાઈમ નથી, ફોન ઉપર કરી દેજો ને.
ફોન પર ના થાય, અત્યારે જવું હોય તો કહો.
ત્યાં મારા જોડે ટાઈમ નથી.
એવું તો આ રોણા જોડે ટાઈમ નહીં. આ હેડે હું તો.
લે, હા હા, ઉભા રહો, ઉભા.
આ હેડે હું તો બુડો, તમે તો બુડો મોનતાય નહીં મારું.
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તા તમે બુડો મોનતા નહીં યાર. બોલો.
અત્યારે જવાનું?
હા, અત્યારે જ જાણું છે.
એવું શું કરો છો?
આ વરાળ કરો યાર.
લે, આ મને વરાળમાં કશું સમજણ નહીં પડતી.
આ રોણો નહીં, આ રોણા બધી ખબર પડે.
એવું?
હા.
સારું, તમે શરમ તો નહીં આવે ને?
હા, હારું, આ વાડુભાઈ એટલે વાસોની શરમ તો નડી જાય હો.
એવું?
હા.
હા.
હારું યાર, આપણે પેલા ભાઈ લઈ લઈએ ને.
એવું?
હવ.
હેડો તા.
આપણે નીલુભાઈ લઈ લઈએ.
હા, હેડો હેડો.
હા, હેડો.
હેડો.
હારું, તમારે ઘેર જ ગયેલો બોલો બોલો, તમને હોતા હોતા.
શું કામ હતું?
એ થોડું બાઇક ની જરૂર છે, હાડુભાઈ તો જવાનું છે.
હું આવું?
ના, તમે નહીં યાર, એવા આવે હે મોટા ભાઈ.
બાઈક ઘેર પડી હોય, ચાવી ઘેર જ છે.
હારું હેડો તો હું જાઉં.
ઉભા રહો જીતુભાઈ, ઉભા રહો, પાછા આવો.
બોલો.
એક વાત મારે કહેવાની ભૂલી ગઈ કે તમે કઈક કઈક બહાર જવાનું હોય તો નીલુભા ને કલુભા ને લઈ જાઓ હો. મને તો યાદ જ નહીં કરતા તમે.
હા હેડો, ફરી લઈ જઈશ તમને. હા, અત્યારે તો આવું જવા દો.
હા, લઈ જવું ખરો, પણ 150 નું પેટ્રોલ થશે.
હા, વધુ નહીં, પુરાઈ દે.
નીલુભાઈ, તમે નવરા છો?
ના ના, મારે ખેતરમાં જવાનું છે.
એવું છે? આપણે મહેમાન ગતિએ જવાનું હતું.
ઓ, તમે ક્યાંથી ભૂલા પડ્યા?
હા, સામ અમે ના મહેમાન ગતિ કરીએ?
ઓ, યાદ કરો, યાદ કરો, તમે ક્યારે પેલા લઈ ગયા હતા?
હારું. ના ના, અમે તો લઈ જતા નહીં.
ના, ક્યારે લઈ ગયા હતા તમે?
હવે લઈ ગયેલા.
યાદ કરો, યાદ કરો, હું તમારા ધ્યાનમાં આવ્યો હતો.
હા હા, રેડમ ફરી લઈ જઈશું. અત્યારે કોમ છે એનું શું?
બોલો, શું કામ?
આપણે ગાયનો વરણ કરવા જવાનું છે.
કઈ આગળ?
કઈ આગળ તમે હેડો તો ખરો, તમને કહી દઉં.
તમે મને કીધું જ નહીં. હારું, તમે જતા હો ને હવે.
ના હારું, તમારે આવું પડશે હો નીલુભાઈ. તમારે હારો વરણ કરતો આવડે.
હા, હારું, હેડો ને આવું. અત્યારે જ જવાનું છે?
હા હા, અત્યારે જ જવાનું છે.
અરે હાડુભાઈ નો ફોન આવ્યો છે. મારા દિમાગમાં મારે ગાયનું મુલામણી કરવા માટે લા કિશનભાઈ ને ફોન મારો. એટલે મારો હાર ઉભો રહે, હવે યાદ આવ્યું. હાલો, અલ્યા કિશનભાઈ બોલે? અલ્યા તમે આપડે પેલા ગાયની મુલાવણી કરવાની છે, તમે આવો ને. અલ્યા તમારે ખાલી હામાં હાથ ઉમેરવાની છે, પેલા અહીં તો આવો મારી બોડે. હા હા હા, વેલા વેલા આવો હેડો. હા હા. ઓહો, કિશનભાઈ આવો આવો આવો, બે. આપણે એમ કહીએ છીએ કે આપણી ગાય મુલાવાની છે, એટલા માટે તમને બોલાયા. તમારે હામાં હાથ ઉમેરવાની છે, સમજ્યા?
હો હો.
હા.
બે મહેમાન આયા.
લ્યો. આવો હાડુભાઈ, જય માતાજી.
આવો, જય માતાજી.
આવો આવો, બે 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 બે.
માતાજી.
તો ભૂપતજી, પ્રગતિ બહુ કરવા મળી છે. આ ભેંસો અને ગામમાં સારું ઘર બનાવ્યું. તમે ખેતરમાં જ રહો? હા.
અરે મહેનત ની પ્રગતિ થાય હે ને મારે, એટલા માટે આ તો પ્રગતિ ના કેવું હાડુભાઈ?
હા, બરાબર બરાબર.
હા,
તમારે હાડું સારો કાર્ય મસ્ત પડે છે દાડે દિવસ.
અરે હવે અમે શું કરીએ હવે? અરે પેલા આપડે પેલા ગાયની વાત,
આ ગાયનું જ કરવા આવ્યા છીએ.
ગાયનું શું થયું?
આયા ને ચાર જણા.
આયા ચાર જણા.
હા, લડા આડું ભાઈ, ગાય બતાડો હળા તા.
હાડા હાડા.
અરે બોટાજી, ગાય તમને નહીં ઓળખાય, ખવડાવી પીવડાવીને મેં હાથી જેવી કરી છે.
કેમ એવું?
હા,
આ બધી ગાય કોની હતા?
આ બધી ગાયો આપણે ભાગની જ છે.
એવું?
હા ના
હા,
પેલી બરાબર હતી ને?
બરોબર છે, બરાબર હતી.
એવું છે.
હા, ગાય બરોબર.
આપણે વાત કરી જોઈએ હવે.
હા હા,
હા, બે
બેહાડો ભાઈ, બેહાડો.
હા, બોલો.
અરે બોડાભાઈ, આપણે ગાયની કિંમત કરીએ. ભૂપતજી થાય છે આપણા હગા.
હા,
હવે હગાને આપણે છેતરાય. હવે ગાયની કિંમત છે 50, પણ આપણે હવે હગા જોવાની 15 ઓછા 35,000 કરી. બોલો, તમારું શું કેવું? લે હાલો.
લેડો.
ખરું ભૂપતજી, ગાય તમે તો સારી છે, પણ હવે કિંમત કરી છે બરાબર. તો કે હવે તમારે તમે હગા થાવ છો, અમારા કુટુંબમાં હગો છે, રોણોજી હગા છે, જીતુભાઈ.
બરાબર.
હવે કિંમત એમને કોને નાખી દઈએ હતા હવે ભૂપતજી?
હું નાખી દઈએ યાર.
આ કિંમત શું નાખવાની? 70,000 રૂપિયા આલ દેવાના.
એટલે આ ભૂપતજી, તમારે તો ફાયદામાં રહી ગયા.
લે.
હા ભૂપતજી, તમારું શું કેવું? આ કિંમત હવે રાશી છે, તમારે હાડું તમને માન્ય છે? તમારે હાડું બોલ્યા, હવે તમારે હાડું બેન તો કમ્પ્લીટ રાખશે, એટલે તમારે અમારા કુટુંબમાં તો તમારા હાડું બોલે એટલે અમારે તો ભગવાનના ઘેર છે.
હવે હાડુભાઈ બોલ્યા એટલે હવે માન્ય છે.
નાનું છોકરું તમારા હાડુની વાત અમારા ઘરમાં મોણે છે, એટલે અમને તો હવે રાજી છીએ.
છોકરું તમે.
તમે રાજી?
હવે હાડુભાઈ બોલ્યા એટલે અમે તો રાજી જ ને.
હા, બોલો. આપણે આપી દેવાના 70,000, બરાબર ને?
હવે ગાયની કિંમત થઈ ગઈ છે, રોટલા બોટલા ખાઈને જ જાઓ.
અરે રોટલા ખાવા નહીં રહેવાય ભૂપતજી, પણ તમારા હાડું તમે રોટલા ખાઈને રોટલા બોટલા બનાવી અને શાંતિ ખાઈને કાલે મોકલજો, અમે જઈએ.
કિંમત ક્યાંની? હા, કિંમત ક્યાંની?
પાછું પણ સારું રહી જઈએ એક વાત.
હા, બોલો બોલો બોલો.
ભૂપતભાઈ, પૈસાનો વાયદો
પૈસાનો વાયદો તો 15 દિવસની અંદર મળી જશે તમને.
એવું?
હા, હવે જાવ થોડા ચાડા હું આમને જાવ.
હું જાઉં.
અરે હાડો, તું તો રોટલા બોટલા ખાઈને તો જા કારિયા. તે કોઈ દાડ ગાય રાખી છે? ગાયની કિંમત કરતો આવડે છે તને?
ચાલ આપણે પણ પણ મારી વાત તો સાંભળો.
અરે ચો 45 ના ચો 70,000 ની કિંમત કરાઈ કારિયા.
અલ્યા પણ આપણે 70,000 માં ફાયદો નહીં
સામનો ફાયદો થાય?
તા?
મારા હાડો કોઈ દાડ ગાય રાખી નહીં ને ચો મેં તને બોલાવી લીધો, તે તો માથે પડ્યો માથે.